Panchmahal જિલ્લાની સૌથી મોટી Godhra Civil Hospital, જ્યાં જોવા મળી રહ્યો છે પ્રાથમિક સુવિધાઓનો અભાવ. 330 બેડ ધરાવતી સરકારી હોસ્પિટલને 1.11 કરોડના ખર્ચે ફાળવાયેલ સિટી સ્કેન મશીન યોગ્ય જાળવણીના અભાવે 15 વર્ષથી ધૂળ ખાઈ રહ્યું છે. તો એક મહિનાથી રેડિયોલોજી વિભાગમાં તબીબ ન હોવાથી સોનોગ્રાફી મશીન પણ બંધ છે. સિટી સ્કેન મશીન કામ ન કરતા દર્દીઓને રિપોર્ટ માટે 4000થી 4500 રૂપિયાનો ખર્ચ કરવો પડે છે. સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સિવિલ સર્જન મુજબ સિટી સ્કેન મશીન ખરાબ હાલતમાં છે, તેનો ઉપયોગ થઈ શકે તેમ નથી અને નવા સિટી સ્કેન મશીન માટેની દરખાસ્ત કરાઈ છે.
મેડિકલ કોલેજ માન્ય Godhra Civil Hospital શોભા સમાન સાબિત થઈ રહી છે, કારણ કે લાખો કરોડો રૂપિયાના ખર્ચે ફાળવવામાં આવેલા સંસાધનો અહીંયા ધૂળ ખાઈ રહ્યા છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ. પંચમહાલ જિલ્લાની સૌથી મોટી અને 330 બેડ ધરાવતી ગોધરા સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે, જ્યાં મહત્વના અને જરૂરી સંસાધનો ધૂળ ખાઈ રહ્યા છે, તો કેટલાક સાધનો કંડમ હાલતમાં ફેરવાયા છે. ખાસ કરીને કરોડો રૂપિયાના ખર્ચે ફાળવવામાં આવેલ સિટી સ્કેન મશીન પાછલા 10 વર્ષ ઉપરાંતના સમયથી કંડમ હાલતમાં ફેરવાય છે. એટલું જ નહીં, અહીંયા રેડિયોલોજીના અભાવે સોનોગ્રાફીના રિપોર્ટ થઈ શકતા નથી, જેના કારણે દર્દીઓને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. સાથે સોનોગ્રાફી રિપોર્ટ માટે દર્દીઓને બહાર પ્રાઇવેટમાં જવાની ફરજ પડે છે, જ્યાં મોટી રકમ ચૂકવી અને સોનોગ્રાફી રિપોર્ટ કઢાવવા માટેની ફરજ ગરીબ દર્દીઓને પડી રહી છે. તેવામાં આરોગ્ય વિભાગ દ્વારા આ મામલે ગંભીરતા દાખવી અને ગોધરાની સિવિલ હોસ્પિટલમાં તમામ સંસાધનો ફાળવવામાં આવે અને દર્દીઓનો યોગ્ય ઈલાજ કરવામાં આવે તે ખૂબ જરૂરી બનવા પામ્યું છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
જે ત્રણે ત્રણ જિલ્લામાંથી ગરીબ લોકો અહીં ખાસ સારવાર માટે આવે છે. હવે ત્યાં છેલ્લા 1-1.5 મહિનાથી રેડિયોલોજી ડૉક્ટર નથી અને એના પછી સીટી સ્કેન છેલ્લા 15 વર્ષથી એવી પોઝિશન છે, છે જ નહીં. પૂછીએ છીએ, આવશે આવશે. અરે ભાઈ, ક્યારે આવશે? હજુ આવતું જ નથી. છેલ્લા 15 વર્ષથી ધક્કા લોકો ખાય છે અને બહાર ગરીબ લોકો જે બિલકુલ જેમને તકલીફ છે, લાઈનોમાં ઊભા રહે છે, એમને બહાર 3-3 હજાર, 4-4 હજાર ખર્ચવા પડે છે સીટી સ્કેન માટે. એ ખાસ રજૂઆત અમારી છે.
સિવિલ હોસ્પિટલ, ગોધરા સિવિલ હોસ્પિટલમાં એક્સરે સિવાય તમામ મશીનરી બંધ છે, તેથી ગરીબ દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો વહેલી તકે સારા થઈ જાય એ અમારી નમ્ર વિનંતી છે.
સિવિલ હોસ્પિટલમાં બધી જ ફેકલ્ટીના બધા જ ડૉક્ટર્સ ઉપલબ્ધ છે. માત્ર રેડિયો ડિપાર્ટમેન્ટમાં રેડિયોલોજિસ્ટનો અભાવ છે. રેડિયોલોજિસ્ટની નિમણૂક કરાવવા માટે અમે ઉપર ગાંધીનગર પણ પત્ર વ્યવહાર કર્યો છે તથા આરડીડીમાં ડેપ્યુટેશન પર રેડિયોલોજિસ્ટને મૂકવા માટે પણ પત્ર વ્યવહાર કરેલો છે.